સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને આજે આપણે 20મા શ્લોકથી વાત ચાલુ કરવાની છે. તો 20મો અને 21મો શ્લોક આપણે એક સાથે બોલશું. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુરુદ્યમ્ય પાંડવઃ હૃષીકેશં તદા વાક્યમ ઇદમાહ મહીપતે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. હે મહીપતે, હવે કપિધ્વજ મહીપતે ધૃતરાષ્ટ્રને કહે છે, સંજય બોલે છે, હે મહીપતે, મહી એટલે પૃથ્વી, પૃથ્વીના પતિ, હે હવે કપિધ્વજ અર્જુને ત્યાં વ્યૂહમાં ઉભેલા ધૃતરાષ્ટ્રના પુત્રોને જોઈને શસ્ત્ર ચલાવવાનો આરંભ કરવાના સમયે ધનુષ્ય ઉઠાવી અને શ્રી કૃષ્ણ પ્રત્યે આ વચન કહ્યું, હે અચ્યુત, મારો રથ બંને સેનાઓની મધ્યમાં ઊભો રાખો. અધ્યાય 1ની અંદર 5 વિષય આવે છે. પહેલો વિષય 1 થી 11 શ્લોકમાં બંને સેનાઓના મુખ્ય મુખ્ય શૂરવીરોની ગણના તેમજ સામર્થ્યનું વર્ણન આવે, જે આપણે જોઈ ગયા. 1 થી 11 શ્લોકમાં બંને સેનાના શૂરવીરોનું વર્ણન આવે છે. 12 થી 19 શ્લોકમાં બંને સેનાઓના શંખ ધ્વનિનું કથન આવે છે. 20 થી 27 શ્લોકમાં, એટલે હવે જે આપણે 20મો શ્લોક તે 27 શ્લોક સુધી અર્જુન દ્વારા સેના નિરીક્ષણનો પ્રસંગ આવે છે અને અર્જુન દ્વારા 20મા શ્લોકથી લઈને 46મા શ્લોક સુધી ત્રણ પ્રકારની વિચારણા કરવામાં આવે છે. તટસ્થ વિચારણા, તટસ્થ વિચારણા પહેલી, પછી બીજી આવે છે શ્રેય અને પ્રેયની વિચારણા, અને ત્રીજી આવે છે કર્મ અને કર્મફળની વિચારણા.
આ ત્રણેય વિચારણા આપણે આપણા જીવનમાં કરવી જ જોઈએ હર પ્રસંગે, ખાલી દુઃખના પ્રસંગે નહીં, ખાલી સુખના પ્રસંગે પણ. કઈ કઈ ત્રણ વિચારણા? તટસ્થ વિચારણા, પછી બીજું શ્રેય અને પ્રેયની વિચારણા, અને ત્રીજું કર્મ અને કર્મફળની વિચારણા. તો એમાં 20 થી 27 શ્લોકમાં અર્જુન દ્વારા સેનાનું નિરીક્ષણ કરવામાં આવે છે, એટલે તટસ્થતાથી સેનાનું નિરીક્ષણ કરવામાં આવે છે અને નિરીક્ષણ કરી અને શ્રેય અને પ્રેયનો વિચાર કરવામાં આવે છે. આવશે એની એક્સપ્લેનેશન આપશું, શું છે શ્રેય અને પ્રેય. 28 થી 37 શ્લોકમાં અર્જુનની વિષાદગ્રસ્ત સ્થિતિનું વર્ણન અને તેના વૈરાગ્યનું નિરૂપણ આવે છે. અને 38 થી 46માં શ્લોકમાં યુદ્ધને કારણે સમાજ અને સંસ્કૃતિ પર થનારી ભયાવહ અસરનું નિરૂપણ અર્જુન કરે છે. એટલે હું જે કર્મ કરીશ એનું ફળ મને અને સમાજને શું મળશે એની વિચારણા કરે છે. આમ અને પછી 47મો શ્લોક સંજય બોલે છે કે અર્જુનની પરિસ્થિતિ શું થઈ છે પહેલા અધ્યાયના અંતે. બસ, એટલે 47 શ્લોકનો આ અધ્યાય છે. તો અહીંયા 20મા શ્લોકમાં અથ શબ્દથી શરૂઆત થાય છે અને આ અથ શબ્દથી ભગવદ્ ગીતાનો પ્રાગટ્ય થાય છે. અત્યાર સુધી 19 શ્લોક સુધી મહાભારતના યુદ્ધનું વર્ણન હતું, એટલે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ, કુરુક્ષેત્રની અંદર જે પરિસ્થિતિ છે એનું વર્ણન હતું. હવે આ 20મા શ્લોકથી ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય, બરાબર શબ્દ સમજો, પ્રાગટ્ય થાય છે નો પ્રસંગ ચાલુ થાય છે. અને 18મા અધ્યાય ના 74મા શ્લોકમાં ઇતિ થી ગીતાનો અંત થાય છે. એટલે ગીતાનો સંવાદ પૂરો થાય છે, ગીતાનો અંત નથી થતો, ગીતાનો કોઈ દિવસ અંત નથી, અનંત છે. ગીતાનો સંવાદ એટલે અર્જુન અને કૃષ્ણનો સંવાદ હતો એ ત્યાં પૂરો થાય છે. ઉપદેશનો સંવાદ, ઉપદેશને માટેનો સંવાદ, યુદ્ધ માટેનો સંવાદ નહીં. એટલે પહેલા અધ્યાયના 20મા શ્લોકમાં અથથી ચાલુ થાય છે અને 18મા અધ્યાયના 74મા શ્લોકમાં ઇતિથી સંવાદ પૂરો થાય છે. આપણે ઘણીવાર આ શબ્દ પ્રયોગ વાપરીએ છીએ, અથથી ઇતિ. તું ક્યાં ગયો તો મને અથથી ઇતિ સુધી સમજાવ, મને સંભળાવ.
તો અથથી આ ઉપદેશનો શરૂઆત થાય છે એમ કેમ? તો કે ઘણા બધા શાસ્ત્રોમાં અથથી શરૂઆત થતી હોય છે. અથથી ઉપદેશનો શરૂઆત થાય. સૃષ્ટિની શરૂઆત પણ અથ અને ઓમ. બ્રહ્માજી બે જ શબ્દ બોલ્યા છે, અથ અને ઓમ, અને એનાથી સૃષ્ટિની શરૂઆત થઈ. બ્રહ્મસૂત્રની અંદર પણ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, એનાથી બ્રહ્મસૂત્રની શરૂઆત થાય છે. ધર્મસૂત્રોની શરૂઆત પણ અથાતો ધર્મ જિજ્ઞાસા, અને યોગ સૂત્રની શરૂઆત પણ અથ યોગાનુશાસનમ, એનાથી થાય. આમ અથથી શરૂઆત થતી હોય છે. અને માટે અહીંયા આગળ ભલે 20મા શ્લોકમાં અથ વાપર્યો, પરંતુ ગીતાના પ્રાગટ્યની શરૂઆત થાય છે. હવે અહીંયા આગળ તો મેં શબ્દ વાપર્યો પ્રાગટ્ય, પરંતુ ભગવદ્ ગીતાના ઉપદેશનો પ્રારંભ અને અંત કયા શ્લોકથી થાય છે? તો ઉપદેશનો પ્રારંભ, ઉપદેશ કોણ આપે? તો ભગવાન ઉપદેશ આપે અને અર્જુન શિષ્ય છે. માટે ગુરુ અને શિષ્ય વચ્ચેનો જે સંવાદ છે એને ઉપદેશ કહેવાય. તો એ ભગવાનનો ખરો ઉપદેશ, ગીતાનો ઉપદેશ બીજા અધ્યાયના 11મા શ્લોકથી ચાલુ થાય છે. અને એમાં કહે છે અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, તું શોક ન કરવાનો શોક કરે છે. અને એ ઉપદેશની પૂર્ણાહુતિ તમે બધા જે ગીતાના અધ્યાયના અંતે બોલો છો ને શ્લોક, એનાથી થાય છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્ય મોક્ષયિષ્યામિ મા શુચ. શરૂઆત શોક ન કરવાનો શોક કરે છે એનાથી થાય છે. અને અંત પણ મા શુચ, તું શોક નહીં કર, એનાથી અંત થાય છે. એટલે ઉપક્રમ અને ઉપસંહારની એકતા, એટલે સમજવાનું કે ઉપદેશ પૂરો થઈ ગયો. આમ ગીતાનું પ્રાગટ્ય પહેલા અધ્યાયના 20મા શ્લોકથી થાય છે, પરંતુ ખરો ઉપદેશ ગીતાનો બીજા અધ્યાયના 11મા શ્લોકથી થાય છે. એટલે ગીતાનો ઉપદેશ ક્યાંથી શરૂ થાય છે અને સીધો આત્મજ્ઞાનનો ઉપદેશ આવે છે એ વાત કરે છે. હવે આ અધ્યાયનું નામ છે વિષાદ યોગ. કેમ આ અધ્યાયનું નામ વિષાદ યોગ છે? તો કે વિષાદ એટલે માનસિક સંતાપ.
મેં શા માટે આ 20મા શ્લોકથી થોડી વિસ્તારથી વર્ણન કીધું? કારણ શું કે અત્યાર સુધી જે પાંડવો અને કૌરવો હતા એ આપણી અંદર છે, એનું વર્ણન આવ્યું. હવે ખરા અર્થનો ઉપદેશની વર્ણનની ધીરે ધીરે શરૂઆત થશે આપણા સાથેની લિંક સાથે. એટલે ઉપદેશની નહીં પણ વિચારણાની, શિષ્યની અંદર વિચારણા કેવી હોવી જોઈએ એનું છે. આ અધ્યાયનું નામ વિષાદ યોગ કેમ છે? દરેક અધ્યાયના નામ છે ને એનો અર્થ છે. તો વિષાદ એટલે માનસિક સંતાપ અને યોગ એટલે પરમાત્મા પ્રાપ્તિ. તમે બધા કર્મયોગ શબ્દ વાપરો છો તો કે કર્મ દ્વારા પરમાત્મા પ્રાપ્તિ. ભક્તિ યોગ વાપરો છો તો કે ભક્તિ દ્વારા પરમાત્મા પ્રાપ્તિ. જ્ઞાન યોગ વાપરો છો તો કે જ્ઞાન દ્વારા પરમાત્મા પ્રાપ્તિ. આ ત્રણ એકલા હોય તો કામના નથી, કર્મ, ભક્તિ ને જ્ઞાન, પરંતુ એ યોગ માટે હોવા જોઈએ, એટલે પરમાત્મા પ્રાપ્તિ માટે હોવા જોઈએ, તો એ કર્મયોગ, ભક્તિયોગ ને જ્ઞાનયોગ થઈ જાય છે. તો માનસિક સંતાપ એ પરમાત્મા પ્રાપ્તિનું સાધન છે એમ પહેલો અધ્યાય આપણને કહે છે. અને પહેલા અધ્યાયમાં અર્જુનનો માનસિક સંતાપનું વર્ણન છે અને એ માનસિક સંતાપથી જ વૈરાગ્ય, એટલે કે વિષાદથી જ વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે અને વૈરાગ્ય જ આત્મજ્ઞાન અપાવે છે અને આત્મજ્ઞાનથી જ પરમાત્મા પ્રાપ્તિ થાય. તો વૈરાગ્ય કેટલા પ્રકારનો છે? અર્જુનનો વૈરાગ્ય સાચો હતો કે કેવો હતો? તો કે ચાર પ્રકારના વૈરાગ્ય છે. પહેલો છે ક્ષણિક વૈરાગ્ય. થોડોક સમય માટે હોય એને કહેવાય ક્ષણિક વૈરાગ્ય. ધારો કે મીઠાઈ એક ખાધી, બે ખાધી, ત્રણ ખાધી, પછી કે બસ હા હવે બસ થઈ ગઈ, હવે મારા પેટમાં જગા નથી, નહીં હવે મને નહીં જોઈએ, આને કહેવાય વૈરાગ્ય. પરંતુ આ ક્ષણિક વૈરાગ્ય, રાતના પાછા ખાઈશું, કાલે પણ ખાઈશું અને રોજ મીઠાઈ ખાઈશું, પણ અત્યાર પૂરતી પૂરું થઈ ગયું, એટલે એને ક્ષણિક વૈરાગ્ય કહેવાય. 3 કલાક પિક્ચર જો, હા બસ હવે યાર માથું દુખી ગયું, હવે બીજું પિક્ચર નથી જોવું, તો શું પિક્ચર પ્રત્યે વૈરાગ્ય આવી ગયો? ના, ક્ષણિક વૈરાગ્ય, કાલે પાછું જોઈશું, એને ક્ષણિક વૈરાગ્ય કહેવાય. બીજો છે સ્મશાન વૈરાગ્ય. આનું નામ પરથી જ આપણને ખબર પડે કે આપણે જ્યારે સ્મશાનમાં જઈએ ત્યારે આપણે બળતી ચિતાને જોઈએ, મળદું બળી રહ્યું છે, કોઈ વ્યક્તિ આપણો સ્વજનના શરીરને બાળી રહ્યા છે, ત્યારે આપણને વૈરાગ્ય, આ હા હા, કાલ સુધી તો આ ભાઈ એકદમ હઠ્ઠા કઠ્ઠા હતા ને આજે રામ બોલો ભાઈ રામ થઈ ગયું, મારું પણ આવું જ થશે, જિંદગીનો કોઈ ભરોસો નથી, છોડો બધી મોહ માયા, આ સ્મશાનની અંદર, આજકાલ તો સ્મશાનની અંદર વૈરાગ્ય નથી હોતું, પણ પહેલાના જમાનામાં સ્મશાનની અંદર વૈરાગ્ય હતો. લોકો દુઃખી રહેતા હતા અને બેસતા અને વિચાર કરતા હતા. એટલે સ્મશાનમાં બેઠક બનાવેલી હોય કે બેસો, ચિતાને જુઓ અને વિચાર કરો. પરંતુ અત્યારે તો ત્યાં પણ ધંધાની વાતો, વ્યવહારની વાતો, મોબાઈલ, આ બધું જ ચાલુ હોય. એટલે સ્મશાન વૈરાગ્ય એટલે શું? તો કે થોડોક સમય માટે પરિસ્થિતિ વસાત વિવળ થઈ જાય અને આપણને છોડી દેવાનું મન થાય, એને કહેવાય સ્મશાન વૈરાગ્ય. બીમાર પડ્યા હોય, નહીં બસ હવે મારે નથી ફરવા જવું, આ બીમારી છે ત્યાં સુધી, એક દિવસ, 2 દિવસ, 15 દિવસ, મહિનો, 2 મહિના, પછી બીમારીમાંથી સાજા થઈ ગયા એટલે પાછું હરવા ફરવા, ખાવો પીવો, મોજ મજા કરવાની, અને કે સ્મશાન વૈરાગ્ય. ત્રીજો હોય છે આપાત વૈરાગ્ય. આ વૈરાગ્ય એકબીજાની અંદર મિક્સ પણ થઈ શકે, પણ આપાત વૈરાગ્ય એટલે બાહ્ય વૈરાગ્ય હોય, અંદર તો રાગ જ હોય. આજે મેં સ્મશાન વૈરાગ્યમાં કીધું ને, એ આપાત વૈરાગ્યમાં પણ આવી શકે. બાહ્ય વૈરાગ્ય, અંદર તો રાગ હોય જ, ઘર છોડીને ચાલ્યા જાય, બસ યાર આ સંસારમાં બહુ દુઃખ છે, છોડો ઘર બાર, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. એવી રીતે ઘણા બધા લોકો હરિદ્વાર, ઋષિકેશ, ઘર બાર છોડ, કારણ શું ગામડામાં રહેતા હોય, ગરીબાઈ હોય, રોજની કજિયા કંકાસ હોય ઘરમાં, પત્ની પુત્રો બધા કે પપ્પા પૈસા લાવો પૈસા લાવો, તો વૈરાગ્ય આવી જાય. આપાતકાલીન વૈરાગ્ય, એટલે ઘર બાર છોડીને ચાલ્યા જાય. પરંતુ શું કરે તો કે વનમાં જાય કે આશ્રમમાં જાય ને ત્યાં નવો સંસાર ઊભો કરી દે. અથવા તો ધારો કે આઈટીની રેડ પડવાની હોય, ખબર પડી ગઈ એટલે પૈસા પ્રત્યેનો વૈરાગ્ય, એ બધા પૈસા મૂકી દો, જાઓ બીજાને ત્યાં આપી આવો, ફેંકી દો, પાછળ બારીમાંથી ફેંકી દે સોનું ચાંદી બધું. આ આપાતકાલીન વૈરાગ્ય છે. કારણ શું પકડાઈ જશે તો આપણે જેલમાં જઈશું, એટલે આ આપાતકાલીન વૈરાગ્ય છે, એ પણ લાંબો ન ટકે. અને ચોથો વૈરાગ્ય છે પર વૈરાગ્ય. જ્ઞાન પ્રાપ્તિ માટે લીધેલો વૈરાગ્ય, વિવેક વિચારથી આવેલો વૈરાગ્ય, એને પર વૈરાગ્ય કહેવાય. અને એ વૈરાગ્ય ફક્ત ને ફક્ત જ્ઞાન પ્રાપ્તિ માટે હોય તો. ઉપરના ત્રણ વૈરાગ્ય કીધા મેં, ક્ષણિક વૈરાગ્ય, સ્મશાન વૈરાગ્ય અને આપાત વૈરાગ્ય. આ ત્રણ વૈરાગ્ય કર્તવ્ય ચ્યુતિ માટે આવે છે. કર્મ કે કર્તવ્યથી થાકી ગયા હો અને આપણને વૈરાગ્ય આવી જાય તો એટલા માટે આ વૈરાગ્ય નકામા છે ત્રણ, કે જે તમને કર્તવ્ય ચ્યુત કરાવે છે.
હવે વિષાદથી વૈરાગ્ય, તો વિષાદ પણ ત્રણ પ્રકારના હોય છે. વિષાદ એટલે શોક, દુઃખ. દુઃખ પણ ત્રણ પ્રકારના છે, ખબર છે આપને, અધ્યાત્મ, આધિભૌતિક અને આધિદૈવિક. અધ્યાત્મ એટલે શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ, આ બધાને લીધે પડતું દુઃખ, એને આધ્યાત્મ વૈરાગ્ય કહેવાય.
વિષાદ.
આ વિષાદ, અધ્યાત્મ દુઃખ. પછી આધિભૌતિક દુઃખ એટલે જેને જેને પણ મારું મારું માનતા હોઈએ એના દ્વારા, મારું મારી મારો, એના દ્વારા પડતું દુઃખ, એટલે કે મારું ઘર, મારો પુત્ર, એના દ્વારા પડતું દુઃખ એને કહેવાય આધિભૌતિક દુઃખ. અને આધિદૈવિક દુઃખ એટલે, દુઃખ એટલે વિષાદ, વિષાદ ને દુઃખ એક જ. દુઃખ એટલે કુદરતી પરિબળોથી આપણને પડતું દુઃખ અથવા પ્રારબ્ધવશાત આપણને પડતું દુઃખ, એને આધિ દૈવિક કે દેવના હાથમાં છે, કુદરતના હાથમાં છે, મારા હાથમાં નથી. તો વિષાદ પણ ત્રણ વૈરાગ્યોનો હોય, ત્રણ ત્રણ પ્રકારનો હોય છે. આ ત્રણેયથી જન્મેલો વૈરાગ્ય સાચો નથી હોતો. આવા વૈરાગ્ય પર આપણે જો ઘરબાર છોડી દેશું તો મગર પર બેસીને નદી પાર કરવા જેવું છે, એ વચ્ચે જ તમને ખાઈ જશે. માટે આવા વૈરાગ્યથી કર્તવ્યચ્યુત થવું નહીં. ત્રણ પ્રકારના વૈરાગ્ય કીધા, ત્રણ પ્રકારના વિષાદ કીધા, આનાથી કર્તવ્યચ્યુત થવું નહીં. ભલે શરીર દુખે, ઇન્દ્રિય દુખે, મન બુદ્ધિમાં તકલીફ હોય, પણ પોતાના કર્તવ્યો તો કરવા જ. ભલે આધિભૌતિક દીકરા કે ઘર બરાબર ન હોય પણ કર્તવ્ય કરવા. ભલે દૈવી પ્રકોપ આવ્યો તો પણ કર્તવ્ય તો કરવા જ. એટલે ત્રણ પ્રકારના વૈરાગ્ય કે ત્રણ પ્રકારના વિષાદ હોય તો એ કર્તવ્યચ્યુત નહીં કરવું. પત્ની તરીકેનું, પુત્ર તરીકેનું, પિતા તરીકેનું, સમાજ તરીકે, સમાજ માટેનું, દેશ માટેનું કર્તવ્યચ્યુત થવું નહીં. તો સાચો વૈરાગ્ય પ્રાપ્ત થાય કેવી રીતે? તો કે સાચો વૈરાગ્ય વિચારણાથી પ્રાપ્ત થાય અને એ આંતરિક વૈરાગ્ય, એ દેખાડવાનો ન હોય. આપણે બધા વૈરાગ્ય દેખાડીએ નહીં, બસ હવે મેં બધું છોડી દીધું છે, ખાવાનું છોડી દીધું છે 8 દિવસ માટે, મહિના માટે કે જે કંઈ પણ, બસ મને બધી હવે બહુ બહુ કામ ધંધામાં કે પૈસા કમાવામાં કે ઘરેણામાં કે ખાવા પીવામાં મને હવે રસ નથી. એ ન હોય રસ, કોઈ પૂછતું ન હોય, તમારી બુદ્ધિ ચાલતી ન હોય, તમારું શરીર ન ચાલતું હોય એટલે વૈરાગ્ય આવ્યો હોય. વિચારણાથી વૈરાગ્ય નથી આવ્યો.
વિચારણાથી વૈરાગ્ય એટલે ભજગોવિંદમમાં ઘણે ગળે ગળે વૈરાગ્ય કહે છે. કા તે કાંતા કસ્તે પુત્ર સંસારોયમતીવ વિચિત્ર કસ્ય ત્વં કઃ કુતયાત તત્વં ચિંતય તદિહ ભ્રાત ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. આવા દરેક શ્લોકની અંદર વિચારણા છે ભજગોવિંદમમાં, અને એ વિચારણાથી બરાબર વિવેક પ્રાપ્ત કરો અને વિવેકથી પછી છૂટે, હૃદયથી અંદરથી છૂટી ગયું હોય તો એને સાચો વૈરાગ્ય કહેવાય, આંતરિક વૈરાગ્ય કહેવાય. આવા વૈરાગ્યથી ભગવાન રામને પણ વશિષ્ઠજી પાસેથી યોગ વાસિષ્ઠ રામાયણ મળ્યું. મહાવીર સ્વામીને પણ ઘર બાર છોડીને પછી છોડ્યું તો છોડ્યું, ગૌતમ બુદ્ધે પણ ઘર છોડ્યું તો છોડ્યું, શંકરાચાર્યજીએ પણ છોડ્યું તો છોડ્યું. એવી રીતે આ આંતરિક વૈરાગ્ય, જનક રાજા રાજ્યની અંદર હતા તો એ આંતરિક વૈરાગ્ય તો નમે દહ્યતિ કિંચન મિથિલાયામ દહ્યતિ નમે દહ્યતિ કિંચન, મિથિલા બળી રહી છે, મારું કંઈ નથી બળી રહ્યું. આને કહેવાય આંતરિક વૈરાગ્ય. આવું વૈરાગ્ય વિચારણાથી થાય. આપણે આ સત્સંગ કરીએ, સત્સંગમાં પ્રશ્નોત્તરી કરીએ, પ્રશ્નોત્તરી કરીને દ્રઢ કરીએ, મનન કરીએ અને રોજ નિધિધ્યાસનની અંદર યાદ કરીએ કે મારે આવું જ જીવન જીવવાનું છે, આનાથી વિપરીત જીવન જીવવાનું નથી, ભલે ગમે તેટલા પ્રલોભનો આવે, પરંતુ આ જ મારી વિચારણા છે અને આ દ્રઢ વિચારણા છે. આ વિચારણાથી વૈરાગ્ય આવે. અને એટલા માટે જ હવે અધ્યાયમાં ત્રણ પ્રકારની વિચારણા જે મેં તમને વાત કરી એ શરૂ થાય છે. તટસ્થ વિચારણા, શ્રેય અને પ્રેયની વિચારણા અને કર્મ અને કર્મફળની વિચારણા. તો તટસ્થ એટલે ન્યુટ્રલ, અને એના માટે જ આ 21મા શ્લોકની અંદર સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત, સેનાની મધ્યમાં મારા રથને સ્થાપો. આ અર્જુને કીધું. કેમ? તો કે અર્જુન પાંડવો અને કૌરવોની વચ્ચે જઈને તટસ્થ વિચાર કરવા માંગતો હતો. પાંડવોના પક્ષે હોય એ પ્રવાસ્થ વિચારણા કરે, પ્રવાસ્થ, પ્રવાહની સાથે, એટલે કે પાંડવોમાં હોય એ પાંડવોના સ્વાર્થની વિચારણા કરે અને કૌરવોમાં હોય તો કૌરવોના સ્વાર્થની વિચારણા કરે. તટસ્થ વિચારણા, તટસ્થ ઓલું પ્રવાસ્થ વિચારણા કરે.
હવે એમાં બીજી વિચારણા જે શ્રેય, શ્રેય એટલે કલ્યાણ અને પ્રેય એટલે ભૌતિક ભોગ. શ્રેય એટલે કલ્યાણમાં સુખ છે કે ભૌતિક ભોગમાં સુખ છે એની વિચારણા કરવાની. અને કર્મ ને કર્મફળ એટલે હું જે અત્યારે કર્મ કરી રહ્યો છું એનું ફળ શું મળશે એની વિચારણા કરવી. આવી ત્રણ પ્રકારની વિચારણા, બહુ સુંદર વિચારણા હવે પછીના આ આખા અધ્યાયમાં આવવાની છે. હવે 20મા શ્લોકમાં કપિધ્વજ એ કોનું વિશેષણ છે? સંજયે તે નામ કેમ વાપર્યું? તો કપિધ્વજ એ અર્જુનનું વિશેષણ છે. કપિધ્વજ, કપિ એટલે હનુમાન અને ધ્વજ, જેની ધજામાં હનુમાન છે એવા અર્જુનને પણ કપિધ્વજ કહેવાય છે. તો આવી રીતે હનુમાનજી ધજામાં કેવી રીતે આવ્યા? તો કે વનવાસ દરમિયાન 1000 પાંખડીઓ વાળું કમળ લેવા માટે ભીમ જ્યારે કદલી વનમાં ગયા હતા ત્યારે હનુમાનજી સાથે એનો મેળાપ થયો હતો અને પોતાના અભિમાનનો નાશ થયો હતો. હનુમાનજીની સાથે ચર્ચા વિચારણામાં હનુમાનજી કીધું, મારી પૂંછડી બહુ બહાદુર છે ને, મારી પૂંછડીને હલાવીને બતાડ. તો એ હલાવી નહીં શક્યો. આ પ્રસંગ તમને ખબર હશે. અને ભીમ એમના શરણે થઈ ગયો ત્યારે હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થયા અને એણે કહ્યું કે શત્રુની વચ્ચે જ્યારે તું ઘેરાયો હશે, ભીમને કીધું, ઘેરાયો હશે ત્યારે હું તારી ગર્જનામાં વધારો કરી દઈશ અને જેનાથી શત્રુ ગભરાઈ જશે. અને અર્જુનના રથની ધજામાં હું બેસીને ગર્જના કરતો રહીશ, જેથી શત્રુઓના પ્રાણનું હરણ કરી શકે અર્જુન. આમ હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા અને એટલા માટે થઈને અહીંયા આગળ કપિધ્વજ વાપર્યું. બીજું, આનો લક્ષાર્થ પણ છે કપિધ્વજ વાપરવાનો શબ્દ. તો કે મહાભારતના યુદ્ધમાં નીકળેલો અર્જુન એ શેનું પ્રતીક છે? મુમુક્ષાનું. સૌથી પહેલી શરૂઆત કરી હતી ત્યારે પાંડવોનો લક્ષાર્થ કીધો તો કૌરવનો લક્ષાર્થ કીધો, તો એમાં અર્જુનની વિશે કીધું મુમુક્ષા. તો મહાભારત એટલે અહીંયા આગળ અસુરો અને દેવો વચ્ચેનું યુદ્ધ, કૌરવો અને પાંડવો વચ્ચેનું યુદ્ધ અહીંયા ચાલ્યું છે આપણા અંદર. અને એમાં અર્જુન છે એ મુમુક્ષા છે, આપણી મુમુક્ષા એટલે અર્જુન મુમુક્ષાના રથ એટલે શરીરની ધજા પર આપણે મુમુક્ષુ છે, અંદર જે જીવાત્માએ મુમુક્ષુ બનવાનું છે. અને આ શરીર આ શરીરની અંદર સ્થિર છે, શરીરરૂપી રથ છે, એમાં આ મુમુક્ષા છે, એટલે અર્જુન બેઠેલો છે. એની ધજા પર હનુમાનનું ચિત્ર, એટલે હનુમાન એટલે વૈરાગ્ય. આ શરીરની અંદર વૈરાગ્ય પ્રાપ્ત હોવો જોઈએ. વૈરાગ્ય વગર હનુમાનજી વગર કે વૈરાગ્ય વગર આપણે અંદરથી ગર્જનાઓ કરી ન શકીએ. કારણ શું? સંસારના ભોગો આવશે, નહીં જોઈએ મને, બસ આવી ગર્જના થવેલી હોવી જોઈએ. અને એટલે જ મેં આગળ વિષાદ અને વૈરાગ્યનું વર્ણન કર્યું. આવતા વખતે આગળની વાત કરશું, 21મા શ્લોકમાં જે અમુક શબ્દો વાપર્યા છે એની. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધાને.